નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 26 જુલાઈ 2024 ને વાર શુક્રવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1595 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટમાં કપાસની વાત કરીએ તો 1480થી 1595 રૂપિયા, અમરેલી 1000થી 1580 રૂપિયા, સાવરકુંડલા 1300થી 1550 રૂપિયા, જસદણ 1400થી 1530 રૂપિયા, બોટાદ 1450થી 1566 રૂપિયા, મહુવા 1012થી 1075 રૂપિયા, ગોંડલ 1201થી 1524 રૂપિયા, જામનગર 1000થી 1495 રૂપિયા, બાબરા 1323થી 1567 રૂપિયા, જેતપુર 996થી 1516 રૂપિયા, રાજુલા 1511થી 1557 રૂપિયા, હળવદ 1400થી 1538 રૂપિયા, ભેસાણ 1000થી 1515 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.